ચેપ્ટર આપણે ગુજરાત જમીન પચાવી પાડવા અધિનિયમ એટલે લેન્ડ ગ્રેબિંગ એક્ટ નીચેનું સમજીએ કે હમણાં જ આપણે વાત કરી કે સીધી પોલીસ સ્ટેશને નથી જતી, સક્ષમ અધિકારીને કમિટી સોંપે છે ત્યારે પોલીસ સ્ટેશને જાય છે. હવે આમાં કોણ કોણ વ્યક્તિઓ આ બધાના ચેપ્ટરની અંદર જાહેર સેવકો ગણાશે એ અંગેની પણ સ્પેશિયલ જોગવાઈ કરી છે કે ગમે તે વ્યક્તિને ગમે તે જગ્યાએ જઈ અને એના આપેલા નિવેદનો જે છે માન્ય ગણવાના થતા નથી. એના માટે જેને જેને સત્તાઓ આપવામાં આવી છે, કલેક્ટર સમયાંતરે આ સત્તાઓ અલગ અલગ વ્યક્તિને સોંપે. એક જગ્યાએ જાજા કેસનો ભરાવો થઈ જાય તો સમિતિ જે છે એ મામલતદારને કે પ્રાંતને સોંપે એવું જરૂર નથી. શરૂઆતમાં પ્રાંત હતું, પ્રાંત સિવાય હવે જે છે એ ડીડીઓને સોંપી શકે. એવી જ રીતે જમીન સંપાદન અધિકારી જે ક્લાસ 1 ઓફિસર હોય એની પણ જાહેર સેવક તરીકે નિમણૂક કરી શકે. આવી કાયદામાં કેટલી કેટલી જોગવાઈઓ છે. ટૂંકમાં કોણ કોણ લેન્ડ ગ્રેબિંગનું ચેપ્ટર ચલાવી શકે આગળ આગળ પ્રક્રિયાઓ માટે, એને આગળ જોગવાઈને આપણે લેન્ડ ગ્રેબિંગના એક્ટમાં સમજીએ.
અધિનિયમ હેઠળ કામ કરતી વ્યક્તિઓ રાજ્ય સેવક ગણાશે. આ અધિનિયમની જોગવાઈ હેઠળ કામ કરતી દરેક વ્યક્તિ ભારતના ફોજદારી અધિનિયમની કલમ 21ના અર્થ મુજબ રાજ્ય સેવક હોવાનું ગણાશે.
તો એટલું સ્પષ્ટ થઈ ગયું કે લેન્ડ ગ્રેબિંગ સમિતિ જેને જેને નક્કી કરે, ઘણા એમાં શું થાય, હાથીને અડ્યો એમ કે પૂંછડા જેવો છે, પગને અડ્યો હોય એમ કે થાંભલા જેવો છે, એટલે કે પોતાને જે લેન્ડ ગ્રેબિંગમાં ખબર પડી હોય એટલે એમ કે આ તો પ્રાંત અધિકારી સિવાય કેસ ન હાલે, આ જમીન સંપાદનનો કેસ જ નથી બનતો. એવું નથી. જે કમિટી જેને જ્યારે નક્કી કરે કામના ભારાને ધ્યાનમાં રાખીને ત્યારે જાહેર સેવકો જ ગણાશે અને એની પ્રક્રિયા કરી શકશે. એવી આ જોગવાઈ માત્ર ટૂંકી જોગવાઈ છે, પણ એનું અર્થઘટન આ રીતે થાય છે.